સુરતમાં મકર સંક્રાંતિ દરમિયાન પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના ઉત્પાદન અને વેચાણને રોકવા સુરત પોલીસ દ્વારા ચલાવવામાં આવતી કાર્યવાહીમાં એસઓજી ટીમે પાંડેસરા વિસ્તારમાં એક ફેક્ટરી પર દરોડા કરીને કિંમત રૂપિયા 2.18 કરોડનો મોટો મુદ્દામાલ જપ્ત કર્યો છે. મળતી માહિતી પ્રમાણે પોલીસ ઇન્સ્પેક્ટર એપી ચૌધરી અને એસઓજી ટીમને મળેલી બાતમીના આધારે પાંડેસરામાં પ્લોટ નંબર 272માં આવેલી એન્જલ મોનોફિલામેન્ટ કંપનીના ગોડાઉન પર દરોડા પાડવામાં આવ્યા હતા. આ દરોડામાં કંપનીના મેનેજર પ્રમોદ ભગવાન મંડલને ઝડપી તપાસ કરવામાં આવી હતી. તે દરમિયાન ફેક્ટરીમાંથી મોટી માત્રામાં તૈયાર ચાઇનીઝ દોરી બનાવવા માટેનો કાચો માલ સહિત કુલ રૂપિયા 2.18 કરોડ રૂપિયા જેટલો મુદ્દામાલ બરામદ કરવામાં આવ્યો હતો અને આગળની વધુ તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા.
પાંડેસરાની અંદર એસઓજીને એવી માહિતી મળી હતી કે એક ચાઇનીઝ દોરીની એક ફેક્ટરી ચાલી રહી છે. એસઓજીએ ત્યાં રેડ કરતા એસઓજીને ત્યાં ટોટલ 2 કરોડ 18 લાખની ચાઇનીઝ દોરી જે છે એનો મુદ્દામાલ મળેલ છે. આખી ફેક્ટરી સીલ કરવામાં આવેલી છે અને આ સબબની જે પાંડેસરા પોલીસ સ્ટેશનના સ્ટાફની પણ મદદ લીધેલી અને બંને સંયુક્ત ટીમોએ રેડ કરેલી અને જાણવા જોગ નંબર 77/2025 દાખલ કરેલી છે. આજે છે પાંડેસરા જીઆઈડીસીમાં પ્લોટ નંબર 272 ત્યાં ફેક્ટરી હતી. એન્જલ મોનોફિલામેન્ટ કંપનીના નામે હતી અને એના મેનેજર છે પ્રમોદ ભગવાન માંડલ અને એના માલિક જે છે સંજયભાઈ ઠાકરસિંહભાઈ ડુંગરાણી, રહે કતારગામ. હાલમાં જે છે એને જાણવા જોગ દાખલ કરેલ છે. ત્યારબાદ જે પ્રોસિજર છે આખી ફેક્ટરી સીલ કરવામાં આવેલી છે. હવે એફએસએલ જે છે એને બોલાવવામાં આવેલ છે. એફએસએલ જોયા પછી એ કહેશે કે ભાઈ દોરીની મજબૂતાઈ એની સિન્થેટિક છે કે કેમ, કયા પ્રકારનું કોટિંગ છે, આનીથી માનવને જાનને હાનિ થઈ શકે કે કેમ. પછી જીપીસીબી ને પણ બોલાવવામાં આવેલ છે અને વન સંરક્ષણ અધિકારી તથા જીએસટી અધિકારી, આ તમામ વિભાગોને જાણ કરવામાં આવી છે. આ તમામ વિભાગો જ્યારે એની વિઝિટ કરી અને જે રિપોર્ટ આપશે એના અનુસંધાને આગળ બીએનએસની જે જોગવાઈ તથા ગુનાહિત મનુષ્યવધની જે કલમો છે એને અનુસંધાને ગુનો દાખલ કરવામાં આવશે.
સર, મુદ્દામાલ કેટલાનો છે અને કઈ રીતે વેચતા હતા, ક્યારથી વેચતા હતા?
અત્યારે જે અમને પ્રારંભિક પૂછપરછ કરીએ દરમિયાનમાં તો અગાઉ પણ આ જગ્યાએ રેડ થયેલી અને જે એલસીબી ઝોન 4ની એલસીબીએ કરેલી અને અત્યારે જે છે આ લોકો અઠવાડિયા અગાઉ જ આ જે પ્રોડક્શન ચાલુ કરેલું અને તાત્કાલિક એસઓજીને બાતમી મળી તો રેડ કરવામાં આવેલી હતી અને આ લોકોનો પ્લાન હશે કે ભવિષ્યમાં જ્યારે ઉત્તરાયણ આવે ત્યારે આ દોરાનો યુઝ કરવો કે કેમ એ બધું તપાસમાં લેવામાં આવશે અને ટોટલ 2 કરોડનો મુદ્દામાલ જે છે એને સીલ કરવામાં આવેલો છે.
સર, ત્યાં આઉટ ઓફ ગુજરાત પણ આ લોકો સપ્લાય કરવાના હતા, તો ત્યાં મશીનરી મળી આવી છે?
એ હવે જાણવા જોગ જે દાખલ કરી છે એની અનુસંધાને એ મુદ્દાઓ ધ્યાન ઉપર લેવામાં આવશે અને આ બાબતે આગળ પણ અગાઉ પણ જાણવા જોગ જ દાખલ કરીને પછી ગુનો દાખલ કરવામાં, એ જ રીતે આમાં પણ સંપૂર્ણ જે તપાસ છે થયા બાદ ગુનો દાખલ કરવામાં આવશે.
સાહેબ, કે આ 6 મહિનામાં બીજી વખત એ જ જગ્યાએ ફેક્ટરી છે, કોઈ કડક કાયદેસરની કાર્યવાહી થઈ શકે એવું કહેવાય?
બીજી વખત એ જ જગ્યાએ ફેક્ટરી પકડવામાં આવી છે અને અમારી જાણ મુજબ એ અઠવાડિયા પહેલાં જ ચાલુ થયેલી ને જે હજી એને પ્રોડક્શન આ કર્યું હતું ને એ સાથે જ એસઓજીને બાતમી મળતા એના ઉપર રેડ કરીને કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલ છે.
સર, એ તમામ જૂની જ મશીનરી યુઝ કરતો હતો જે 6-6 મહિના પહેલાં યુઝ કરી રહ્યો?
એ જે છે એ અલગ માળ છે ને આ અલગ માળ છે, એટલે મશીનરી એ જ છે કે બીજી છે એ પણ અમે તપાસમાં ધ્યાનમાં લઈ લઈશું.